તું શું પ્રેમ કેમ?
પૂળો. અરે રામા, પીમ્પી ઓમ ઓમ પીમ્પી ઓમ જો.
એ આ બાજુ એ કઈ બનાવી ગયા?
યુટ્યુબમાં મેલાય.
તમારા હમણાં આવું થતો ને તો પછી
જય માતાજી મિત્રો, હાર્દિક છે તમારું mahivolg YouTube ચેનલમાં. તો આપણે નવી ડ્રીપ લાયા છે તે ફિટ કરવા આપણે ખેતરમાં જવાનું છે. તો અત્યારે વાગ્યા છે ત્રણ, તો આપણે જઈએ હવે ખેતરે, કેમ કે આજે મારે રજા છે. તો હું નીકળી ગયો ઘણા દારે ખેતરમાં. અને જો આ મારા ગામનો ખેતરો છે બધો, અને પેલા મારા મોમો અત્યારે રોપરી કાઢે છે. વહરાજની વાટ જોઈ જોઈને લોકો થાકી ગયા છે. વહરાજની બહુ જ જરૂર છે બધાને. હાય મોમા, મજામ? બધા અત્યારે ઓલરેડી આવી ગયા. મારા દાદોનો નાનો ભાઈ આવી ગયો છે ખેતરમાં, અને આ મારું ખેતરો છે. પેલી કંપની છે તો તમે જોઈ જ છે મારી. લેડો જઈએ તો ખરા, સેમ છે નજારો. અને આ જો આમાં ફર્યો, તમારા બાજુ શું આવો છો કમેન્ટ કરજો. અને પ્લસ બીજું કે વરસાદનું વાતાવરણ કેવું છે એ મને કહેજો, બરાબર? બાકી ખેતરમાં જે મજા છે એવી તો સોય જ નહીં. જોઈએ તો ખરા આગળ. ઓહો, તો મિત્રો આ અમારું ખેતર અને આ છે ડીપી, જે અમર અમર રિંગ કરાવી હતી ત્યારે પોણી થઈ ગયું હતું, એટલા માટે લાઈન નાખવી પડી. અને આ મારા બે દાદા અને નાનો ભાઈ જે ડ્રીપ વાળાની વાટ જોઈ રહ્યું છે, કહે છે કે હું આવી ગયો છું, એ બા ઉપર આપણે ફિટિંગ ચાલુ કરીએ, બરાબર? લેવડો તાને આપણે ઈ જઈએ.
ચીકુડીને પોણી પાવું છે પણ
શેમ બે રહ્યું તું?
હમ, ચાલુ થઈ ગયું.
હા, આશા નહીં.
અમાય અલ્યા પેટ્રોલ તો પેટ્રોલ પંપ છે બસ ગો ભૈયા પૂરા કે શું કર્યું? નેકળી ગયો છે પણ રોમદેવ સ્ટોરેજ આવતા હું વાર
અરે હોનન મારા પીડે.
લગાવીને મને ફોન કરો.
રોમદેવ સ્ટોરેજ તો કોઈ દેખાતું નહીં. જલ્દી આય ભાઈ.
હા, હું વસ્તુ છે હું બને કમેન્ટ કરો ફટોફટ, જેને ખબર હોય જલ્દી કમેન્ટ કરો, લાઈક કરો અને ફોલો કરો.
ધોનીની જર્સી જેમ પહેરી હલે ઉભરે એવું કોઈ બધા બધા
કરિશ્મા.
હમ બોલિંગ ના. વાહ વાહ, પ્રો પ્લેયર છે યાર તું. આવા દે હોય કે કા આવા દે પિમ્પી બાઈક લઈ લે ને ભાઈ દોડ.
હો ગઈ
હા લેતા આવું.
બે લેતા બધા એક
હા તો મિત્રો ડ્રીપ ફિટિંગ કરવા વાળો આવ્યો છે, એટલે આપણે જે ગાડીમાં સામાન પડ્યો છે એ તો હાલ દઈએ, કેમ કે મારા દાદો પાછો બૂમ ઉપર છે. પિમ્પી કેટલો સામાન છે? હા અડધી ગાડી. હા કેટલું છે? બીજું છે કોઈ?
આ ચાર બોક્સ છે.
બીજું કોઈ નહીં ને?
પૂરે કાંઈ નહીં.
મોટા વજન છે ખબર આવું. અમે આ ભાઈ કરી ફિટિંગનું કામ ચાલુ.
બાકી લે લે.
ડ્રીપ તો મિત્રો ખેતરમાં જરૂરી છે. શું કેવું થાય તમારું?
પેલું પિંપી કે લાઈટ નથી, લાઈટ નથી, લાઈટ સતની
આમ તો ત્રણ જાય તો સો વાગે જાય, નકર હારા ત્રણે જતું રહે.
લીધા પેલી બોટલ લીધા કે પેલી વ્હાઈટ બોટલમાં દાદો લાયા હતા ને
આ તો સો પેલાનું આવ્યું ને.
વ્હાઈટ જ છે.
એ નહીં લે, બીજી નોની નતા લાયા.
બે આવવાનું હોય સોલાનું હોય.
હા.
લે પોણી આવે. કોફી પીવી હોય તો આવી જાઓ મિત્રો. ઠંડુ ના હો મિત્રો, કોફી નહીં, ચા જ છે. આ તો ઠંડો થઈ જાય ને વેસ્ટ થઈ જાય ને એટલે કીધું પીએ, એટલે પીએ છે. બાકી તાપમાં તો ચા પીવાનો કંટાળો આવે યાર.
ખરાબ બપોરે.
તો મિત્રો હું વિડીયો ઉતારતો હતો તાને ડ્રીપવાળા ભાઈ કી કે તમે કોક બોલો એમ, એટલે અને ડ્રીપનું નામ બોલો, એટલે આ પેરાગોની ડ્રીપ છે અને તમારે ફિટિંગ કરાવી હોય તો એ ભાઈનો કોન્ટેક્ટ કરી દેજો. રણાસનમાં જ શોપ છે એની, એ માર્કેટિંગ કરવા માટે કહેતા હતા એટલા માટે.
પલાવ વાળવું હતું ને ગારવ્યું અને પછી વરસાદ થયો.
આમાં તો વાયેલું હતું ને, વાવેતર હતું ને આમાં તો.
તે આ ઓ હંથી પહેરી.
આમાં સોમવારે જ પહેરી છે.
હે?
અમે સોમવારે જ પહેરી હતી. આમાં ગામમાં તો કાલે જ નવરા થયા હતી.
ના, એમ તો મારો રોપરો ચાલુ થઈ ગયો છે.
એ તો બહુ વહેલા છે.
ફૂલો આવી ગયો છે. બીજો તો વળી વરવાયો ફૂટી છે.
આ તો મારે તો કેવું વરસાદ.
પાણી ભરવા.
ક્યાં? તો મારો નાનો ભાઈ ને અમે બે અમારા ખેતરના હમું જે અમારા ગામની સમાજવાડી છે, બાવીસ ગામ લેઉવા પાટીદાર સમાજ, ત્યાં પાણી ભરવા માટે આવ્યા. આ સમાજવાડી છે અને હોય ક્રિકેટનું મેદાન બી છે, જે બધા અવારનવાર પ્લેયર રમવા આવતા જ રહે છે.
બા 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 આ બા.
બોલો કે
પાછા બોલ. જય હો.
<laughs> જય હો. હું બોલું હું જલ્યા. આ ડ્રીપ હોય પડી છે, આમાં એ ફિટિંગ થઈ જાય એટલે ખેતરમાં લોબી કરવાની. બાકી આ ઓદરો યાર જપતો નહીં. શું હવે ઓરિયો લેવા છે બસ, આમ કોઈ લેવું છે. ખેતરમાંથી ઘેર આવીને રનાસનજી આવ્યો, કોમ પૂરું કરી નાખ્યું. આમ જવું છે હિંમતનગર, થોડું કોમ છે એ પૂરું કરી દઈએ. અને આ મારા ગામનું નવું બધું બને છે ને તો સરદાર વલ્લભભાઈ મૂર્તિ બનાવવાની છે. તો મિત્રો, હિંમતનગરનું બધું કોમ પૂરું થઈ ગયું. કેવો લાગ્યો તમને આ વ્લોગ? વ્લોગ સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો લાઇક કરી દેજો. અને અત્યારે વાગી ગયા આઠ ને પંદર, અમે ઘેર જઈએ. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો. Suraj F F.
Yeah.